ખંડણી માટે ફરિયાદીનું અપહરણ કરી રૂપિયા 6 લાખની માંગણી કરી જાનથી મારી નાખવાની ધમકી આપવાના કેસમાં ગણતરીના કલાકોમાં આરોપીઓને પકડી પાડતી વારસિયા પોલીસ. વડોદરા શહેર વિસ્તારમાં બનતા અપહરણ, ખંડણી, શરીર સંબંધિત મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવાને શોધી કાઢવા સારું સૂચન કરવામાં આવેલ હોય, જે અન્વયે Police Inspector Shri RJ Jadeja, DCP Crime તથા Police Inspector Shri SM Vasava, Varasiya Police નાઓની સીધી દોરવણી હેઠળ વડોદરા શહેર વારસિયા વિસ્તારમાંથી ફરિયાદી નાઓએ આજ દોઢેક વર્ષ અગાઉ આરોપી નામે ઓમપ્રકાશ ઉર્ફે ઓમી જગદીશભાઈ પંજાબી, રહેઠાણ B 202, પ્રાર્થના ફ્લેટ, ગુરુકુળ સ્કૂલની બાજુમાં, વારસિયા, વડોદરા શહેર, અજયભાઈ ઉર્ફે અજલો વિજયભાઈ માત્રા, રહેઠાણ H 702, Vinayak residency, ડીમાર્ટની આગળ પાણીની ટાંકીની બાજુમાં, સયાજીપુરા, વડોદરા શહેરને ગિરીશ ઉર્ફે ગિરનો અશોકકુમાર ગિદવાની, રહેઠાણ મકાન નંબર B 201, Siddharth Square flat, DPS school પાસે, મોટનાથ મહાદેવ રોડ, હરણી, વડોદરા શહેર, વિનોદ ઉર્ફે વિનોદ ટકલો લક્ષ્મણદાસ કિન્નર, રહેઠાણ ગોકુલધામ સોસાયટી, શાહીબાગ સોસાયટીની બાજુમાં, કલાવતી હોસ્પિટલની સામે, વડાસિયા રિંગ રોડ, વડોદરા શહેરના હોય કામના ફરિયાદી આશરે દોઢેક વર્ષ પહેલા ઓનલાઈન આઈડીથી રૂપિયા 50,000 લઈ ઇન્ટરનેશનલ ક્રિકેટ મેચનો સટ્ટો રમેલ હતો, જે ક્રિકેટ સટ્ટામાં ફરિયાદી આરોપી અજય માત્રા પાસેથી રૂપિયા 6 લાખ જીતેલ હોય તારીખ 15મી ઓક્ટોબર 2023ના રોજ સાંજના ચારેક વાગ્યે વારસિયા રિંગ રોડ શિવવાટિકા સામે આવેલ ફરિયાદીની Deluxe Pan and Cold Drinks નામની દુકાને આરોપી અજય વિજયભાઈ માત્રા આવી ફરિયાદ લઈને રૂપિયા 6 લાખ આપી જતો રહેલ અને એકાદ કલાક બાદ આરોપી અજય માત્રા ફરી પરત ફરિયાદી પાસે આવીને તે મારી સાથે કેમ ચીટિંગ કરીને પૈસા જીતેલ છે તેમ કહીને 6 લાખ કઢાવવા માટે આરોપીને ઓમપ્રકાશ ઉર્ફે ઓમી જગદીશભાઈ પંજાબી અને વિનોદ ઉર્ફે વિનોદ ટકલો લક્ષ્મણદાસ કિનરા અને આરોપી ગિરીશ ઉર્ફે ગિનુ અશોકકુમાર વિધવાની નાઓએ ગઈ તારીખ 15મી ઓક્ટોબર 2023ના રોજ રાત્રિના સમયે 11:30થી 12 વાગ્યા દરમિયાન ફરિયાદીની વારસિયા શિવવાટિકા સામે આવેલ Deluxe Pan and Cold Drinks દુકાને આવીને મોકલતા આ ઉપરોક્ત આરોપીઓએ ફરિયાદીને બળજબરીપૂર્વક રિક્ષામાં બેસાડી ફરિયાદીનું અપહરણ કરી ચાલુ રિક્ષાએ લાફા અને લાતો વડે માર મારીને ધમકી આપીને કલાવતી હોસ્પિટલ સામે આવેલ ખુલ્લા મેદાનમાં લઈ જઈ ફરીને તે બહુ રૂપિયા કમાઈ લીધા છે, 9 લાખ રૂપિયા જોઈએ તેમ કહીને આરોપીએ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.